બારમી જૂને ગુરુવારે અમદાવાદની અંદર જે પ્લેન ક્રેશની દુર્ઘટના સર્જાઈ, એક વાગ્યે અને આડત્રીસ મિનિટે પ્લેન ટેક ઓફ થયું અને પછી એક વાગ્યાને ચાળીસ મિનિટે બીજે મેડિકલ કોલેજની હોસ્ટેલ જે મેઘાણીનગરમાં આવેલી છે એની બિલ્ડિંગ ઉપર એ ક્રેશ થયું. એવી જ એક દુર્ઘટના ફરી એકવાર સર્જાતા સર્જાતા સહેજમાં રહી ગઈ છે. ગુવાહાટી ચેન્નઈ જતી ફ્લાઇટ છે જેને જેનું ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું. જે રીતે અમદાવાદની ફ્લાઇટમાં પાયલટે મેડે કોલ જાહેર કર્યો હતો, ઇમરજન્સી કોલ જાહેર કર્યો હતો, એવી જ રીતે આ ફ્લાઇટમાં પણ પાયલટે મેડે કોલ જાહેર કર્યો. બસો ને બેતાળીસ લોકો અમદાવાદથી લંડનના ગેટવિક જતી ફ્લાઇટમાં બેઠા હતા, જેમાંથી બસો એકતાળીસ લોકો અને એ સિવાયના જે હોસ્ટેલમાં હાજર હતા એમાંથી પણ ઘણા લોકોનું મૃત્યુ થયું. મૃત્યુઆંક બસો સિત્તેર થયો અને હજુ વધે એવી પણ શક્યતાઓ છે. એ બધાની વચ્ચે ફરી એકવાર એ જ પ્રકારની ઘટના થતાં થતાં રહી ગઈ. ગુવાહાટીથી ચેન્નઈ જતી ફ્લાઇટ જેમાં એકસો ને અડસઠ મુસાફરો સવાર હતા, ફ્યુઅલ ઓછું હતું એમાં અને ફ્યુઅલ ઓછું હોવાને કારણે ફ્લાઇટને બેંગલુરુ ડાયવર્ટ કરવામાં આવી અને પાયલટે મે ડે કોલ જાહેર કર્યો. મે ડે એક ફ્રેન્ચ વર્ડ છે જેનો અર્થ થાય મદદ કરો. તાત્કાલિક સમયમાં, ઇમરજન્સીના સમયમાં જ્યારે કોઈ જ ઓપ્શન ન હોય ત્યારે આ પ્રકારનો કોલ આપવામાં આવે છે. જે કોલ અમદાવાદની અંદર પણ પ્લેન ક્રેશ થયું એ દુર્ઘટનામાં પાયલટ દ્વારા આપવામાં આવ્યો હતો. ગુવાહાટીથી આ ચેન્નઈ જતી ફ્લાઇટ છે, ફ્લાઇટના પાયલટે ઇમરજન્સી કોલ કર્યો. આ માહિતી એએનઆઈ દ્વારા પણ સામે આવી છે. પાયલટે વિમાનમાં ફ્યુઅલની તીવ્ર અછત જોયા પછી એર ટ્રાફિક કંટ્રોલને તાત્કાલિક ફોન કર્યો. જો કે આ ફ્લાઇટને તાત્કાલિક બેંગલુરુ એરપોર્ટ પર ઇમરજન્સી લેન્ડ કરવામાં આવી. બારમી જૂને જે પ્રકારે દુર્ઘટના બની હતી, ફ્લાઇટ ટેક ઓફ થઈ અને પછી એની બે જ મિનિટની અંદર એ ફ્લાઇટ ક્રેશ થઈ ગઈ, જેમાં ઘણા બધા લોકોનો જીવ ગયો. એ સમયે પણ પાયલટે મેડે કોલ જાહેર કર્યો હતો. ટેક ઓફ થયાની થોડી જ સેકન્ડોમાં વિમાન મેડિકલ કોલેજની હોસ્ટેલ સાથે અથડાયું હતું અને પાયલટે મદદ માંગી હતી, પરંતુ એટીસી દ્વારા એ કોલનો જવાબ આપવામાં નહોતો આવ્યો એવી પ્રાથમિક માહિતી સામે આવી છે. બ્લેક બોક્સ એનું મળ્યું છે, એનું સીવીઆર મળ્યું છે, એ બધી જ તપાસ અત્યારે ચાલી રહી છે. એવા પણ સમાચાર હતા કે બ્લેક બોક્સને યુએસ મોકલવામાં આવશે, પણ એવી કોઈ વાતની પુષ્ટિ નથી કરવામાં આવી. મૃતદેહોના ડીએનએ જેમ મેચ થઈ રહ્યા છે એમ પરિવારજનોને સોંપાઈ રહ્યા છે, પણ એ બધાની વચ્ચે આ સૌથી મોટી ઘટના મેડે કોલ છે જાહેર કરી દેવાયો હતો પાયલટ દ્વારા. પણ સદનસીબે એ તમામ એકસો અડસઠ મુસાફરો અને ક્રૂ મેમ્બર અને પાયલટનો બચાવ થયો છે. હાલ એ પાયલટને ફરજ પરથી મોકૂફ કરી દેવામાં આવ્યો છે, પાયલટને હટાવી દેવામાં આવ્યા છે. બેંગલુરુ એરપોર્ટના અધિકારીઓએ જે અલગ અલગ ન્યૂઝ એજન્સીઓ સાથે વાત કરી છે, એમના કહેવા પ્રમાણે ગુવાહાટીથી ફ્લાઇટ ટેક ઓફ થઈ અને ટેક ઓફ થયા પછી ઇન્ડિગો ફ્લાઇટના પાયલટે જોયું કે વિમાનમાં ઈંધણ પૂરતું નથી, ફ્યુઅલ પૂરતું નથી અને ચેન્નાઈ જતી ફ્લાઇટને બેંગલુરુ તરફ ડાયવર્ટ કરવામાં આવી, જેમાં એકસો ને અડસઠ મુસાફરો હતા. બેંગલુરુ એરપોર્ટ પર ફ્યુઅલ ભર્યા પછી આ ફ્લાઇટને ચેન્નઈ મોકલવામાં આવી. આ ફ્લાઇટના પાયલટ્સને હાલ પૂરતા ફરજ પરથી દૂર કરવામાં આવ્યા છે. અમદાવાદની અંદર જે પ્રકારની દુર્ઘટના બની હતી, જે રીતે મેડે કોલ, તાત્કાલિક ઇમરજન્સી મદદ માટે જે કોલ જાહેર કરવામાં આવ્યો હતો, એ જ પ્રકારનો કોલ આ ફ્લાઇટમાં પણ જાહેર કરવામાં આવ્યો. એકસો અડસઠ મુસાફરો જે પ્લેનમાં બેઠા હશે, આખી દુનિયાએ અમદાવાદ પ્લેન ક્રેશની દુર્ઘટના જોઈ છે અને એ એકસો અડસઠ મુસાફરોમાંથી પણ ઘણા બધા લોકોએ જોયું હશે, સમાચારોમાં સાંભળ્યું હશે, એ એ લોકોના જીવ તાળવે ચોંટ્યા હશે, કેમ કે હજુ એ આ દુર્ઘટના જે અહીંયા અમદાવાદની અંદર બની છે, ગુજરાતની અંદર, એના જે સ્વજનો છે જેણે પોતાના પરિજનોનો જીવ ગુમાવ્યો છે આ ઘટનાની અંદર, એની પીડા, એમનું કલ્પાંત અને એમના આક્રંદના દ્રશ્યો હજુ એ સામે આવી રહ્યા છે. પરિવારજનોને મૃતદેહ સોંપાઈ રહ્યા છે, અંતિમ વિધિ કરવામાં આવી રહી છે. ઘણા એવા હતા કે જે જીવનની નવી સફરની શરૂઆત કરવા, કોઈ બિઝનેસ માટે, કોઈ પરિવારને મળવા માટે, કોઈ દીકરાને કોઈ દીકરીને મળવા માટે, કોઈ પત્નીની અંતિમ ક્રિયા કરવા માટે આવ્યા હતા, કોઈ શ્રીમંતની વિધિ કરવા માટે આવ્યા હતા અને એ બધા જ લોકો જે એમાં સવાર થયા હતા લંડનના ગેટવિક જવા માટે, એ લોકોનું આ ઘટનાની અંદર મૃત્યુ થયું. એ જ પ્રકારની ઘટના સહેજ બનતા બનતા રહી ગઈ છે. હાલે પાયલટને ફરજ પરથી દૂર કરી દેવામાં આવ્યા છે. વધુ અપડેટ્સ આવતી રહેશે એમ તમારા સુધી પહોંચાડતા રહીશું. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.